તો મિત્રો, તમે એકવાર ટાઈમ નીકાળીને આ વિડીયો એકવાર જરૂર જોજો, કેમ કે જો તમે કુદરતની સામે પડશો તો તમે ક્યારે નહીં બચો. માણસથી તમે જરૂર બચી જશો, પણ કુદરતના સામે જો પડશો તો તમે જિંદગીમાંય નહીં બચો. એનું તમને આખું ઉદાહરણ આપવાનું છું, કેમ કે કુદરત પાસે એટલી મોટી શક્તિ છે ને કે જેનો કોઈ પાર નથી. અત્યારે તમને ખબર હશે કે દુબઈમાંથી નવા નવા સમાચારો સામે આવી રહ્યા છે. દુબઈના વૈજ્ઞાનિકો એવું સમજી ગયા કે આપણે કુદરતથી પણ મોટા છીએ. વૈજ્ઞાનિકો એવું સમજી ગયા અને પછી શું કર્યું કે કૃત્રિમ રીતે વરસાદ વરસાવવા માટે એમને આકાશમાં એ ટાઈપના વાયુઓ છોડ્યા કે જેથી વરસાદ તો એક કલાક પડી ગયો. આખા દુબઈમાં બધા લોકો ખુશ થઈ ગયા કે હા ભાઈ, એક કલાક વરસાદ તો પડી ગયો. પછી જુઓ, કુદરતે એનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ત્યારબાદ એક કલાક પછી જે વરસાદ પડ્યો છે બંધ જ નથી થયો, અને જે જગ્યાએ રણ હતા એ રણમાં પૂર આવી ગયું. જે બિલ્ડિંગોમાં લોકો રહેતા હતા એ બિલ્ડિંગો તૂટીને નીચે પડી ગઈ. તો આ છે મિત્રો કુદરતની શક્તિ. અને આ વૈજ્ઞાનિકો એવું સોચ્યું હતું કે આપણે તો કુદરતથી ઘણા આગળ નીકળી ગયા છીએ, એટલે કૃત્રિમ રીતે વરસાદ વરસાવવા માટે આકાશમાં એવા વાયુ છોડ્યા હતા, એવા એસિડો મૂક્યા હતા, જેના કારણે વરસાદ થાય અને આખું દુબઈ ખુશ થાય. પણ દુબઈ તો ખુશ થયું, સાથે સાથે દુબઈની જનતા પણ હવે ખુશ નથી. કેમ કે મિત્રો, કુદરતની સામે પડ્યા છે એનું પરિણામ આ મળ્યું છે. કેમ કે કુદરતથી મોટું આ દુનિયામાં કોઈ છે જ નહીં. અને તમને ખબર હશે કે આપણે માણસથી બચી જઈએ છીએ, પણ ભાઈ કુદરતી નહીં. એટલે જે કોઈ પણ કામ કરો છો એ સારા કામ કરવા જોઈએ, કોઈને પાડવાની કોશિશ ન કરવી જોઈએ. ભગવાને જે આપ્યું છે એમાં ખુશ રહેવું જોઈએ. પણ આ દુબઈવાળાની વાત કરવામાં આવે તો એટલું મોટું વાવાઝોડું આવ્યું, એવો વરસાદ થયો કે જેનો કોઈ પાર જ ન હોય. અને ખાસ કરીને દુબઈમાં આવા મંદિરો બનવા માંડ્યા અને જે મંદિરોમાં ભગવાનની પૂજા કરીને ત્યારબાદ જે વરસાદ છે એ થોભી ગયો છે. અને દુબઈના લોકો પણ ભગવાનને માન્યા છે કે હા ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ, કુદરત સામે આ રીતે અમે વરસાદ વરસાવ્યો એ અમારી સૌથી મોટી ભૂલ થઈ ગઈ, અમારા વૈજ્ઞાનિકોની ભૂલ થઈ ગઈ, હવે અમારા વૈજ્ઞાનિકો કદી આવી ભૂલ નહીં કરે એવું કહીને દુબઈવાળાએ ભગવાનથી માફી માગી છે. બાકી તમે શું કહેશો મિત્રો, કે વાત સાચી છે કે ખોટી છે? કેમ કે કુદરતની આગળ પડવાની કોઈની તાકાત નથી. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો, મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.